વાત હવે આણંદની કરીએ તો રાજ્ય સરકારના એન પી -એન સી ડી કાર્યક્રમ અંતર્ગત આરોગ્યની ચકાસણી હાથ ધરવામાં આવી હતી. આણંદમાં વીસ ફેબ્રુઆરીથી આરોગ્ય ચકાસણી શરૂ કરવામાં આવી છે. સીડીએચઓ ડોક્ટર પિયુષ પટેલે જણાવ્યું હતું કે આ તપાસ દરમિયાન બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, પાંડુરોગ સહિતની તબીબી તપાસ કરવામાં આવે છે.
એટલે વહેલામાં વહેલી તકે ત્રીસ વર્ષના ઉપરના જે પણ લોકો હોય એમનું આપણે પીએચસી કક્ષાએ, એચડબલ્યુસી સેન્ટર કક્ષાએ અને ઘરે ઘરે જઈને પણ સ્ક્રીનિંગ કરતા હોઈએ છીએ. સ્ક્રીનિંગ એટલે એમને વહેલું નિદાન, જેટલું વહેલું નિદાન થાય તો એવા દર્દીને આપણે શોધી અને તાત્કાલિક સારવાર પર મૂકીએ, જેથી ભવિષ્યમાં આવતા એના જોખમો છે એને આપણે ટાળી શકીએ છીએ અને ટાળવાના કારણે ઘણા બધા લોકોનો જીવ પણ બચી શકે છે અને ભવિષ્યમાં જો કોઈ ડિસેબિલિટી થવાના ચાન્સીસ હોય તે પણ આ અટકાવી શકીએ છીએ.